મિત્રો, જ્યારે કોઈ ખેડૂત સાથે કોઈ દુર્ઘટના બને અને તે મૃત્યુ પામે ત્યારે તેના પરિવાર પર ખૂબ મોટી આફત આવી જાય છે. તેની ખોટ કોઈ પૂરી શકતું નથી, પરંતુ સરકારે ખેડૂત પરિવાર માટે એક મહત્વની યોજનાની જાહેરાત કરી છે, ખેડૂત ખાતેદાર અકસ્માત વીમા યોજના, જેમાં અકસ્માતે મૃત્યુ પામેલા ખેડૂત ખાતેદારને રાજ્ય સરકાર તરફથી એક મહત્વની સહાય. ખેડૂત ખાતેદાર અકસ્માત વીમા યોજના અંતર્ગત 1 એપ્રિલ 2025 પછી અકસ્માતથી મૃત્યુ પામેલા ખેડૂત ખાતેદારને રાજ્ય સરકાર તરફથી રૂપિયા 6 લાખની આર્થિક સહાય મળી શકે છે. આ યોજનામાં રાજ્ય સરકાર તરફથી રૂપિયા 4 લાખ અને જિલ્લા પંચાયત દ્વારા રૂપિયા 2 લાખ, એટલે કે કુલ મળી રૂપિયા 6 લાખની આર્થિક સહાય મળી શકે છે. આ યોજનામાં ગ્રામ સેવક દ્વારા અરજી ફોર્મ ભરવામાં આવશે, પેટા વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે અને જિલ્લા કક્ષાએ ફાઇલ મોકલાશે. તો મિત્રો, આ એક સેવાકીય કાર્ય છે. આ માહિતીને વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી કોઈ પણ ખેડૂત પરિવાર આ સહાયથી વંચિત ના રહે. તો આવા વધુ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે જોડાયેલા રહો Trending Gujarat સાથે. સોનલ પરમાર, Trending Gujarat, આણંદ.